આપના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. પોલીસે ચૈતર વસાવાને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કર્યું. પોલીસે ચૈતર વસાવાના ઘરે અને ખેતરમાં તપાસ હાથ ધરી છે. વન અધિકારી પાસેથી લીધેલા 30,000 ક્યાં છે તેની પૂછપરછ. ચૈતર વસાવા 40 દિવસ ક્યાં હતા તે દિશામાં પોલીસ તપાસ ચલાવી રહી છે. 3 દિવસના રિમાન્ડ બાદ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરાશે. તો ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર થયા. તેમણે સરેન્ડર કર્યું. ત્યારબાદ ગઈકાલે તેમને ડેડિયાપાડાની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં કોર્ટે 3 દિવસના તેમના રિમાન્ડ મંજૂર કર્યા. આજે રિમાન્ડનો પહેલો દિવસ છે અને તેમની સાથે રાખીને પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સૌથી પહેલા તો એ તપાસ કરવામાં આવશે કે આખરે તેઓ 40 દિવસ સુધી હતા ક્યાં.